નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. હાલ ક્રિકેટનો ફીવર ચાલી રહ્યો છે, પછી એ આઈપીએલ હોય કે નવસારીમાં રમાતી એનપીએલ. નવસારીની એનપીએલની વાત જો કરવામાં આવે તો નવસારીના એનપીએલની અંદર સિઝન થર્ડની અંદર એલિમિનેટરી મેચની અંદર આજે ત્રિદ્ધિ ઇલેવન વર્સિસ પ્રભાકુંજ ઇન્ડિયન્સ વર્સે મેચ રમાઈ હતી, જેની અંદર આજના રોજ પ્રથમ ટોસ પ્રભાકુંજ ઇન્ડિયન્સે જીત્યો હતો અને એમણે પહેલાં બેટિંગનું ચયન કર્યું હતું. પ્રભાકુંજ ઇન્ડિયન્સના બેટ્સમેનોએ 138 રન બનાવ્યા હતા 9 વિકેટના નુકસાન પર અને સંપૂર્ણ 20 ઓવર એમણે બેટિંગ કર્યું હતું. તેના જવાબની અંદર ત્રિદ્ધિ ઇલેવને 139 રન 3 વિકેટના નુકસાને બનાવી અને એ પણ માત્ર 18.2 ઓવરમાં જ આ ટાર્ગેટને ચેઝ કરી લીધો હતો અને ત્રિદ્ધિ ઇલેવન જે ખરી એ 7 વિકેટથી વિજેતા બની હતી. એટલું જ નહીં, મેન ઓફ the match તરીકે હર્ષ દેસાઈ કે જેમણે 23 બોલની અંદર 39 રન ફટકાર્યા હતા, તો સાથે જ 4 ઓવરો નાખી હતી, 31 રન આપ્યા હતા અને 3 વિકેટો ઝડપી લીધી હતી. તો આ પ્રમાણે એમનું ઉત્કૃષ્ટ પરફોર્મન્સ રહ્યું હતું અને બેસ્ટ પરફોર્મર અને બેસ્ટ બોલર તરીકે પણ એમનું નામ આગળ ચાલી રહ્યું છે. આજના મેચની અંદર ખેલાડીઓનો ઉત્સાહ વધારવા માટે જિલ્લા પ્રમુખ ભુરાભાઈ શાહ સાથે જ નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા, તો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ ચેરમેન જીતેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. એમણે આ તમામ ખેલાડીઓનું પ્રોત્સાહન વધાર્યું હતું, સાથે જ વિજેતાઓને ટ્રોફી પણ એનાયત કરી હતી. એટલું જ નહીં પણ આપને જણાવતા આનંદ થાય છે કે એનપીએલની પ્રથમ મેચથી લઈને ફાઇનલ સુધીની તમામ મેચો જે ખરી એ આપની લોકપ્રિય ચેનલ એટલે કે navsari live અને ZATPAT NEWS ઉપર આપ લાઈવ નિહાળી શકો છો. અને હવે મુકાબલો જે ખરો એ ધીમે ધીમે આગળ વધી રહ્યો છે. આ ક્વોલિફાયર ચાલે છે. આ ક્વોલિફાયરની અંદર જે જીતશે એ જશે સેમીફાઇનલમાં અને 27 તારીખે ફાઇનલ છે, જોવાનું ચૂકશો નહીં. તો આ પ્રમાણે સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ ચેરમેન જીતેન્દ્ર પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહ, મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી વગેરે ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા, ઇનામ વિતરણ કર્યું હતું અને સાથે જ જીતેલી ટીમને ભવિષ્ય માટે ઓલ the best કહેવામાં આવ્યું હતું. તો પ્રભાકુંજ ઇન્ડિયન્સ એટલે કે જીરલ પટેલની ટીમ જે ખરી એની આગળ હર્ડલ્સ હજુ બાકી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.